નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ બાવીસ દસ બે હજાર પચીસ, બેસતું વર્ષ છે મિત્રો. બેસતું વર્ષના નિમિત્તે સરકારે કરી મહત્વપૂર્ણ જાહેરાત. નવા વર્ષના દિવસે આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનો માટે આવી સૌથી મોટી અપડેટ. જો તમે આંગણવાડી બહેનો છો, તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. આંગણવાડી કાર્યકર ટેડાગર બહેનો છો તો તમારા માટે આજનો આ લેટેસ્ટ અપડેટ લઈને આવ્યો છું. વીડિયો શરૂ કરતા ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લો, વીડિયો લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, Anganwadi Pagar Vadharo બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તમે રોજ રોજ તમે આ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો મિત્રો, તમે જાણો છો તેમ ગુજરાત રાજ્ય ગુજરાત હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા આંગણવાડી કાર્યકર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધારો કરવામાં આવ્યો હતો. તો ગુજરાત હાઈકોર્ટે પણ જે પગાર વધારો કરી દીધો છે, તેવી રીતે મિત્રો હવે કેન્દ્ર સરકાર દ્વારા પણ મહત્વની અલગ અલગ રાજ્ય સરકાર દ્વારા પણ મહત્વની અપડેટ આપવામાં આવી રહી છે મિત્રો. જેવી રીતે ગુજરાત હાઈકોર્ટે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનનો પગાર વધારો, તેવી રીતે અલગ અલગ રાજ્ય સરકાર છે, તો રાજ્ય સરકાર દ્વારા પણ આંગણવાડી બહેનોનો આંગણવાડી બહેનો આંગણવાડી બહેનો માટે પણ અગત્યની જાહેરાત કરી છે. જેવી રીતે ઉત્તરાખંડ સરકારે પણ આંગણવાડી બહેનોના પ્રમોશન માટે અગત્યની જાહેરાત કરી છે મિત્રો. ઉત્તરાખંડ સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. ઉત્તરાખંડ સરકારે જે સુપરવાઇઝરના પદોમાં સુપરવાઇઝર પદો છે તેમાં મિત્રો પ્રમોશન નીતિમાં દસ ટકા વધારો કર્યો છે. સુપરવાઇઝર પદો છે તે પ્રમોશન માટે આંગણવાડી બહેનો માટે પણ એક મહત્વનો ચાન્સ આપ્યો છે. પહેલાં ચાલીસ ટકા પ્રમોશન નીતિ હતી, હવે તે વધારીને પચાસ ટકા પ્રમોશન નીતિ કરવામાં આવી છે મિત્રો. તો તમને કહ્યું તેમ આંગણવાડી સુપરવાઇઝર પદો માટે હવે પચાસ ટકા પચાસ ટકા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનું પ્રમોશન થશે અને સુપરવાઇઝર પદો નિયુક્ત કરવામાં આવશે. તેવી જ રીતે મિની આંગણવાડી બહેનો માટે પણ દસ ટકા પદોનું વધારે વધારે પ્રમોશન આપશે. તો તમે જાણો છો, બે હજાર એકવીસમાં જે ઉત્તરાખંડ સરકારે ઉત્તરાખંડ સરકાર બે હજાર એકવીસમાં સુધારો કર્યો હતો, તેવી જ રીતે હવે ઉત્તરાખંડ સરકારે બીજો મહત્વનો સુધારો કરવામાં આવ્યો છે. જેવી રીતે આંગણવાડી જે સો ટકા તમે જાણો છો, આંગણવાડી કાર્યકર બહેનો પચાસ ટકા સુપર આંગણવાડી કાર્યકર પચાસ ટકા પદો પર નિયુક્ત કરવામાં આવશે, ત્યારે ચાલીસ ટકા મિત્રો સીધે ભરતી કરવામાં આવશે અને દસ ટકા મિત્રો મિની આંગણવાડી બહેનો માટે મિની આંગણવાડી બહેનોને સુપરવાઇઝરમાં પદોમાં પ્રમોશન આપવામાં આવશે. આવી જ રીતે મિત્રો ઉત્તરાખંડ સરકારે એક મહત્વની અપડેટ આપવામાં આવી છે, જે દસ ટકા પદોમાં સુપરવાઇઝર બનવા માટે મિની આંગણવાડી કાર્ય બહેન દસ ટકા વધારો કરવામાં આવેલો છે મિત્રો. તો ઉત્તરાખંડ સરકારે પણ આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આપી દીધા છે. આ મિની આંગણવાડી કાર્ય છે, આંગણવાડી કાર્યકર તેડાગર જે પણ સુપરવાઇઝર પદો છે, સુપરવાઇઝર બનવા માટે તેમને પ્રમોશન કરવા માટે પ્રમોશન નીતિમાં વધારો કર્યો છે મિત્રો.
ઉત્તરાખંડ સરકારે જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તે પ્રમોશન આપવા માટે દસ ટકાનો વધારો કર્યો છે. પહેલાં ચાલીસ ટકા હતો, તે તે વધારીને હવે પચાસ ટકા કરી દીધો છે. જે હાલમાં જે ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે ઉત્તમ તક છે. તે સુપરવાઇઝર બનવાનું હોય તેમના દસ ટકાનો વધારો ફાળો કરવામાં આવ્યો છે. મિત્રો, આંગણવાડી બહેનો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા, તેમના કોઈ અપડેટ આવે તો ઉત્તરાખંડ સરકારે એક નવી નવીનતમ અપડેટ આપી દીધી છે, જેને પણ આંગણવાડી જે મિની આંગણવાડી છે દસ ટકાનો વધારે પ્રમોશન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રાજ્ય ઉત્તરાખંડ રાજ્યમંત્રી દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે, જે નૂતન વર્ષના આજે હેપી ન્યૂ યર કહી શકાય છે. તો મિત્રો, નવા વર્ષના શરૂઆતમાં જ આંગણવાડી બહેનો માટે ઉત્તમ સારા સમાચાર કહી શકાય. તેમે પ્રમોશન બનવા પ્રમોશન નીતિ હવે દસ સુપરવાઇઝર બનવા માટે દસ ટકાનો વધારો વધારો કરી દેવામાં આવ્યો છે. દસ ટકાનો ફાળો હવે મિની આંગણવાડી કાર્ડ માટે દસ ટકાનો વધારો ફાળો આપવામાં આવ્યો છે. મિત્રો, તો ઉત્તરાખંડ સરકાર એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. તો મિત્રો, આ અત્યારે મહત્વપૂર્ણ update. Thank you very much watching a video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.